જય શ્રી કૃષ્ણ મિત્રો, નવ નવેમ્બર બે હજાર ત્રેવીસ ગુરુવારે રમા એકાદશી છે. એકાદશીનું આ વ્રત કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેનાથી વ્યક્તિને સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. આ એકાદશી ચતુર્માસની છેલ્લી એકાદશી છે. આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે, ધનની પ્રાપ્તિ થાય છે. માતા લક્ષ્મીનું એક નામ રમા છે. આથી આ એકાદશીને રમા એકાદશી કે પછી રંભા એકાદશી પણ કહે છે. એકાદશીનું આ વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી શ્રીહરિની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. આ લોકની સર્વે સુખ સંપત્તિને વ્યક્તિ ભોગવી અંતે મોક્ષને પ્રાપ્ત થાય છે. મિત્રો, એકાદશીની પૂજાનો સમય છે સવારે આઠ કલાક ઓગણચાલીસ મિનિટથી આઠ વાગ્યા સુધીનો તથા એકાદશીના પારણા કરવાના રહેશે તારીખ દસ નવેમ્બર બે હજાર ત્રેવીસ શુક્રવારે સવારે છ કલાક ઓગણચાલીસ મિનિટથી સવારે આઠ કલાક પચાસ મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે. મિત્રો, રમા એકાદશીના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવાથી સુખ સમૃદ્ધિ તો આવે જ છે, પરંતુ આ દિવસે જો અમુક એવા ઉપાય કરવામાં આવે તો જીવનની ઘણી બધી સમસ્યામાંથી મુક્તિ મળે છે. તો એવા ઉપાયો પણ જાણીશું અને આ દિવસે કરવામાં આવતી પૂજા વિધિ જાણીશું, કથા વાર્તા સાંભળશું. પરંતુ એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજામાં તુલસી પત્ર અવશ્ય અર્પણ કરવા, કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે અને કહેવાય છે કે શ્રી હરિ વિષ્ણુની પૂજા અને નૈવેદ્ય તુલસી પત્ર વગર હરિ સ્વીકાર નથી કરતા. આથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજામાં તુલસી પત્ર અવશ્ય ચઢાવવા તથા ભગવાનને જે કંઈ નૈવેદ્ય ધરાવો, ભોગ ધરાવો તેમાં તુલસી પત્ર મૂકીને જ ભગવાનને ભોગ ધરાવવો. આ એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજામાં તુલસી પત્ર સાથે તુલસીના માંજર અર્પણ કરવા. પૂજા પૂર્ણ થાય એટલે માંજરને લાલ કપડામાં બાંધીને જ્યાં આપણે ધન રાખતા હોય એ તિજોરીમાં મૂકી રાખવા. આમ કરવાથી આખું વર્ષ તિજોરી ધનથી ભરેલી રહેશે, ક્યારેય ધનની ઘરમાં ખોટ નહીં આવે. માતા લક્ષ્મીનો ઘરમાં સ્થાયી નિવાસ થશે. ઘરમાં જો કોઈ આર્થિક સંકટ હશે તો તે દૂર થશે અને કર્જ દેવું વધી ગયું હોય તો તેમાંથી પણ મુક્તિ મળશે. આ ઉપાય કરવાથી ધન પ્રાપ્તિના માર્ગ ખુલશે, ઘરમાં આવકના સ્ત્રોત વધશે. આથી રમા એકાદશીની પૂજામાં ભગવાન શ્રી હરિવિષ્ણુને તુલસીપત્ર અર્પણ કરો ત્યારે તુલસીના માંજર પણ અવશ્ય અર્પણ કરજો અને માંજરને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં મૂકી રાખવા.
ત્યાર પછીનો બીજો ઉપાય છે, નોકરી ધંધામાં જો તમને પ્રમોશન નથી મળતું કે પછી પોતાનો ધંધો છે તેમાં પ્રગતિ નથી થતી, તો આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરો ત્યારે માતા લક્ષ્મીને કમળ કાકડી અર્પણ કરવી. માતા લક્ષ્મીને લાલ કંકુથી તિલક કરવું, ચોખા ચડાવવા અને પૂજા પૂર્ણ થાય એટલે આ કમળ કાકડીને લાલ કપડામાં બાંધી જ્યાં ધન રાખીએ એ તિજોરીમાં મૂકી રાખવી. આમ કરવાથી નોકરીમાં આવતી સમસ્યા દૂર થઈ જશે, ધંધામાં પ્રગતિ થશે, આવકમાં વધારો થશે. કહેવાય છે કે એકાદશીનું આ વ્રત કરવાથી જાણતા અજાણતા થયેલા પાપ નષ્ટ થાય છે, બ્રહ્મ હત્યા જેવા મહાપાપ પણ દૂર થાય છે. આથી સૌભાગ્યવતી સ્ત્રી જો આ વ્રત કરે તો તેનું સૌભાગ્ય અખંડ રહે છે. નિસંતાન સ્ત્રી જો રમા એકાદશીના દિવસે પૂજા ઉપવાસ કરી માતા લક્ષ્મીને મખાણાની ખીર ધરાવે, ત્યાર પછી પોતે એ ખીરનો પ્રસાદ ગ્રહણ કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. આમ એકાદશીનું આ વ્રત સુખ સૌભાગ્ય આપનારું છે, સંતાન પ્રાપ્તિ કરાવનારું છે, મનોકામના પૂર્ણ કરાવનારું છે, ચિંતામણીના સમાન ફળ આપનારું છે. આથી જો બની શકે તો એકાદશીનો વ્રત ઉપવાસ કરવો. એકાદશીની તિથિ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુની અત્યંત પ્રિય તિથિ છે. આથી એકાદશીનું વ્રત કરવાથી શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે, માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. એકાદશીનું આ વ્રત કરવું છે પરંતુ કોઈ કારણસર એકાદશીનો ઉપવાસ નથી કરી શકતા, વ્રત પૂજા ઉપવાસ નથી કરી શકતા, તો તેમણે મન, વચન અને વાણીથી પવિત્ર રહીને એકાદશી કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત કરી શકે છે. આ દિવસે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી નહીં, કોઈને અપશબ્દો બોલવા નહીં, કોઈનું અપમાન કરવું નહીં, શુદ્ધ અને સાત્વિક આહાર લેવો. જો બની શકે તો હરિકીર્તન કરવું, શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા, લક્ષ્મી સ્તોત્રના પાઠ કરવા, કનકધારા સ્તોત્રના પાઠ કરવા. આ દરેક કાર્યો એકાદશીના દિવસે કરવાથી એકાદશી કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું રમા એકાદશી વ્રતનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો. હવે સાંભળશું એકાદશી વ્રતની પૂજન વિધિ. મિત્રો, એકાદશીનું આ વ્રત આમ તો દશમથી જ શરૂ થઈ જાય છે. દશમના દિવસે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એકટાણું કરવાનું હોય છે. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી ઘરના મંદિરમાં ઈષ્ટદેવનું ધ્યાન ધરી, ભગવાન શ્રી હરિવિષ્ણુનું ધ્યાન ધરી એકાદશી કરવાનો સંકલ્પ લેવો. આ દિવસે ગંગા સ્નાન કે પછી પવિત્ર જળાશયમાં સ્નાન કરવાનો મહિમા છે, પરંતુ ગંગા સ્નાન કે પવિત્ર જળાશયમાં સ્નાન કરવા ન જઈ શકાય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળના ટીપા ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. સ્નાન કાર્યથી શુદ્ધ થઈ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ઘરના મંદિરમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી.
વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ જો ન હોય તો ઘરના મંદિરમાં શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની, જેમ કે રાધા કૃષ્ણ કે પછી ભગવાનનું બાળ સ્વરૂપ લડ્ડુ ગોપાલની મૂર્તિ હોય તો તેની પણ પૂજા કરી શકાય. ઘરના મંદિરમાં જો પૂજા કરવી હોય તો મંદિરમાં અથવા તો સ્થાપન કરીને પૂજા કરવી હોય તો જ્યાં પૂજા કરવી હોય તે જગ્યાને સ્વચ્છ પવિત્ર કરી લાકડાનો પાટલો કે બાચો ઢાળવો, તેના પર લાલ રંગનું વસ્ત્ર પાથરી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિની સ્થાપના કરવી. જો મૂર્તિ હોય તો શુદ્ધ જળ, ગંગાજળ અને પંચામૃતથી સ્નાન કરાવવું. ફોટો કે છબી હોય તો સ્વચ્છ વસ્ત્રથી લૂછી નાખવી. શ્રી હરિ વિષ્ણુને ચંદનનું તિલક કરવું. માતા લક્ષ્મીને લાલ કંકુનું તિલક કરવું. ભગવાન શ્રી હરિ વિષ્ણુને પીળા પુષ્પ ધરાવવા, પીળા વસ્ત્ર ધરાવવા તથા નૈવેદ્યમાં માતા લક્ષ્મીને પ્રિય એવી મખાણાની ખીર અથવા તો દૂધની બનાવેલી મીઠાઈ ધરાવી કે પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રિય દૂધ, દહીં, માખણ કે મિશ્રી ધરાવી કે પછી કોઈ પણ મીઠાઈ ધરાવી શકાય. પૂજા કરતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જેટલો બની શકે એટલો જપ કરવો. ધૂપ, દીપ, આરતી કરી શ્રીમદ ભાગવત ગીતા, કનકધારા સ્તોત્ર, લક્ષ્મી સ્તોત્રના પાઠ કરવા. આ દિવસે ફળાહાર કે ઉપવાસ કરવો. જો ઉપવાસ ન થઈ શકે, ફળાહાર ન થઈ શકે તો શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એક સમય ભોજન લેવું. જો બની શકે તો રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરવું. આખો દિવસ હરિકીર્તન કરવું, હરિસ્મરણ કરવું. આ રીતે એકાદશીનું વ્રત કરી દ્વાદશીના દિવસે વ્રતના પારણા કરવા. વ્રતના પારણામાં ગાયને લીલો ઘાસચારો અથવા તો પક્ષીને દાણાચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ અથવા તો મંદિરે જઈ કાચું સીધું અર્પણ કરવું. કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે. આથી જેની કુંડળીમાં ગ્રહદોષ પીડા છે તો તેમણે એકાદશી તથા અમાવસ્યાના પારણામાં કાચા સીધાનું દાન અવશ્ય કરવું. મંદિરે જઈ અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું આપવું. આમ કરવાથી તેની કુંડળીમાં જે ગ્રહદોષ પીડા છે તે દૂર થશે. મિત્રો, કોઈ પણ વ્રતના પારણામાં જો કંઈ ન થઈ શકે તો કાચા સીધાનું દાન કરવું અથવા તો ગાય કૂતરાને રોટલી ખવડાવવી કે પછી જો શક્ય હોય તો જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, ગરીબ ભૂખ્યા બાળકોને જમાડવા, બ્રાહ્મણોને જમાડવા વગેરે કાર્યો કરવાથી વ્રત કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જશે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે અને પ્રગતિના માર્ગો ખુલશે. આ રીતે એકાદશીનું વ્રત કરી એકાદશીની કથા સાંભળવી. મિત્રો, જો એકાદશી ન થઈ શકે તો એકાદશીની કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે તથા કોઈ પણ વ્રતમાં તેનું મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી, જે સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે અને કથા સાંભળવાથી વ્રત કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જાય છે. આથી જો એકાદશી ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી. તો મિત્રો, આ હતું રમા એકાદશી વ્રતનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો તથા વ્રતની પૂજન વિધિ. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે કહ્યું, હે જનાર્દન, આપને મારા પર સ્નેહ છે, તેથી કૃપા કરીને મને કહો કે આસો માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે, એ કરવાથી શું ફળ મળે છે તેમજ તેનું મહાત્મ્ય સંભળાવો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠર, આ એકાદશીને રમા એકાદશી કહે છે. એ પુણ્યમયી છે, મોટા મોટા પાપોનો વિનાશ કરવાવાળી છે. પહેલાંના સમયમાં મુકુચંદ નામનો એક પ્રખ્યાત રાજા રાજ્ય કરતો હતો. તે ઇન્દ્રનો ખાસ મિત્ર હતો. કુબેર, યમરાજ, વરુણ અને વિભીષણ પણ એના મિત્રો હતા. તે વિષ્ણુનો પરમ ભક્ત હતો. એ પ્રતિજ્ઞાનું પાલન કરનારો હતો. તે નિષ્કંટક રાજ્ય શાસન ચલાવી રહ્યો હતો, તેથી તેની પ્રજા સુખી અને સંતોષી હતી. એને ચંદ્રભાગા નામની દીકરી હતી. રાજાએ ચંદ્રસેનના પુત્ર શોભન સાથે તેનો વિવાહ કર્યો. થોડા સમય પછી શોભન પોતાના સાસરે આવ્યો અને શરીરે તે અત્યંત દુર્બળ હતો તેમજ તે ભૂખ સહન કરી શકતો ન હતો. દશમનો દિવસ આવતા રાજાએ આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે એકાદશીના દિવસે કોઈએ ભોજન કરવું નહીં અને આ એકાદશીને દિવસે જાણી જોઈને ભોજન કરનાર શિક્ષાને પાત્ર થશે. આ ઢંઢેરો સાંભળીને શોભને તેની પત્ની ચંદ્રભાગાને કહ્યું કે હે પ્રિયે, હવે મારે શું કરવું? હું એક ટંક પણ ભૂખ્યો રહી શકતો નથી, તો પછી ઉપવાસ કેવી રીતે કરી શકીશ? મારાથી હવે કેમ કરીને જીવાશે? તું મને કોઈ ઉત્તમ ઉપાય બતાવ. પોતાના પતિના આવા વચનો સાંભળીને ચંદ્રભાગાએ કહ્યું, હે પ્રાણનાથ, હું સારી રીતે જાણું છું કે તમારાથી ભૂખ સહન થઈ શકતી નથી, પરંતુ મારા પિતાને ઘેર તો એકાદશીના દિવસે કોઈ ભોજન કરતું નથી. વળી રાજ્યના સર્વે પ્રજાજનો પણ આ દિવસે આહાર લેતા નથી. હે પ્રાણનાથ, મારા પિતા ઉગ્ર સ્વભાવવાળા છે, તેમની આજ્ઞાનું કોઈ ઉલ્લંઘન કરી શકતું નથી. વળી જો તમે એકલા જ એકાદશીના દિવસે ભોજન કરશો તો તમારી નિંદા થશે. માટે ગમે તેમ કરીને પણ તમે તમારું મનોબળ દ્રઢ કરીને ઉપવાસ કરો. ઉપવાસ કર્યા સિવાય બીજો કોઈ ઉપાય નથી. ચંદ્રભાગાની વાત સાંભળી શોભને કહ્યું, હે પ્રિયે, તારું કહેવું સાચું છે. હું કોઈ પણ ભોગે આ રમા એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કરીશ. ભગવાને જે ધાર્યું હશે તે જ થશે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું. આ રીતે દ્રઢ નિર્ણય કરીને શોભને રમા એકાદશીના વ્રતના નિયમોનું પાલન કર્યું, ઉપવાસ કર્યો, પરંતુ ભૂખને લીધે એના શરીરમાં અસહ્ય પીડા થવા લાગી.
ભૂખના દુઃખની ચિંતામાં ને ચિંતામાં સૂર્ય આથમી ગયો. રાત પડી. ભગવાન વિષ્ણુના ભક્તો એમનું પૂજન કરવામાં વ્યસ્ત થયા. વ્રત કરનારાઓએ આ રાત્રિને વધાવી લીધી અને અતિ આનંદપૂર્વક ધૂન, ભજન અને કીર્તન સાથે જાગરણ કરવા લાગ્યા. પરંતુ હે રાજા યુધિષ્ઠિર, પેલા શોભન માટે તો આ રાત્રિ દુઃખદાયક નીવડી. ભૂખથી પીડાતા પીડાતા માંડ માંડ એણે જાગરણ કર્યું, પરંતુ સૂર્યોદય થતાં જ તે મૃત્યુને પામ્યો. રાજા મુકુચંદે રાજ્ય ઉચિત તુલસી અને ચંદન જેવા પવિત્ર લાકડાથી એનો ઉત્તમ અગ્નિદાહ કર્યો. ચંદ્રભાગા એની પાછળ સતી થવા તૈયાર થઈ, પરંતુ પિતાએ એમ ન કરવાનું કહ્યું. પતિની મરણક્રિયા કર્યા પછી ચંદ્રભાગા પોતાના પિતાને ઘેર જ રહી હતી. હે નૃપ શ્રેષ્ઠ, રમા એકાદશીના વ્રતના પ્રભાવને લીધે શોભન મંદરાચલ પર્વત ઉપર દેવનગરીમાં રહેવા લાગ્યો. એનો વૈભવ કુબેર જેવો હતો. એ બીજા કુબેર જેવો શોભતો હતો. અઢળક દ્રવ્યનો એ માલિક બન્યો હતો. એ દોમદોમ સાહેબી ભોગવતો હતો. અનેક સેવકો, એના ચાકરો એની તહેનાહમાં હાજર હતા. એના સુખની તો કોઈ સીમા ન હતી. મુકુચંદ રાજાના નગરમાં સોમ શર્મા નામનો પ્રખ્યાત બ્રાહ્મણ રહેતો હતો. તે તીર્થયાત્રા કરતા કરતા મંદરાચલ પર્વત પર આવી ચડ્યો. ત્યાં તેણે શોભનને જોયો. મુકુચંદ રાજાના જમાઈએ એ ઓળખી ગયો અને એની પાસે ગયો. શોભને પ્રણામ કરી એને આવકાર આપ્યો. સોમ શર્માએ એને પોતાની ઓળખાણ આપી ત્યારે એને ઘણો જ આનંદ થયો. પોતાના સસરા મુકુચંદ, પત્ની ચંદ્રભાગા અને સર્વ નગરના પ્રજાજનોના કુશળ સમાચાર પૂછ્યા. સોમ શર્માએ કહ્યું, હે રાજન, તમારા સસરાના ઘરમાં બધા કુશળ છે, તેમજ તમારી પત્ની ચંદ્રભાગા પણ કુશળ છે. નગરના સર્વ પ્રજાજનો પણ કુશળ છે, પરંતુ મને એક વાતનું આશ્ચર્ય થાય છે કે મેં ક્યારેય આવી સુંદર અને અદ્ભુત નગરી ક્યાંય જોઈ નથી. વળી તમને આટલો બધો વૈભવ કેવી રીતે મળ્યો તે પણ મને સમજાતું નથી. શોભને કહ્યું, આસો માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશીનું વ્રત કરવાથી મને આ બધું પ્રાપ્ત થયું છે, પરંતુ એ વ્રત મેં શ્રદ્ધા વગર જ કર્યું હતું. તેથી આ બધો વૈભવ વધુ સમય સુધી ટકી શકશે નહીં. તમે ચંદ્રભાગાને મારા આ બધા સમાચાર જરૂરથી કહેજો. શોભનની વાત સાંભળીને સોમ શર્મા બ્રાહ્મણ તીર્થયાત્રા પૂરી કરીને મુકુચંદ રાજાના નગરમાં આવ્યો અને ચંદ્રભાગાને શોભનના બધા જ સમાચાર કહ્યા અને પછી બોલ્યો, હે દીકરી, મેં તારા પતિને પ્રત્યક્ષ જોયો છે. એનો કુબેર જેવો વૈભવ પણ નજરે જોયો છે, પરંતુ એ કહે છે કે એણે કરેલું રમા એકાદશીનું વ્રત શ્રદ્ધા વગરનું હતું. તેથી અસ્થિર ફળદાયી થયું છે. તેથી એનો એ બધો વૈભવ પણ અસ્થાયી છે. તું એને સ્થાયી બનાવ. ચંદ્રભાગાએ કહ્યું, હે વિપ્રશ્રેષ્ઠ, મને મારા પતિના દર્શનની તાલાવેલી લાગી છે. આપ મને ત્યાં લઈ જાઓ. હું મારા વ્રતના પુણ્યના પ્રભાવથી એ બધું સ્થાયી બનાવીશ. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, ચંદ્રભાગાની આ વાત સાંભળીને સોમ શર્મા એને મંદરાચલ પર્વતની નજીક આવેલા વામદેવ મુનિના આશ્રમ પર લઈ ગયો. એણે મુનિને બધી વિગત કહી સંભળાવી. વામદેવ મુનિના મંત્રોની શક્તિથી અને વ્રતના પ્રભાવથી એ ચંદ્રભાગાએ દિવ્ય સ્વરૂપ ધારણ કર્યું. ત્યાર પછી એ પોતાના પતિની પાસે ગઈ ત્યારે એને ઘણો જ હર્ષ થયો. પોતાની પ્રિય પત્નીને આવેલી જોઈ શોભનને પણ ઘણો જ આનંદ થયો. ત્યાર પછી શોભને ચંદ્રભાગાને પોતાની ડાબી બાજુના સિંહાસન પર બેસાડી ચંદ્રભાગાએ હર્ષથી પોતાના પ્રિયતમને પ્રિય વચન કહ્યું, હે નાથ, હું હિતની વાત કહું છું તે તમે સાંભળો. હું મારા પિતાના ઘેરે આઠ વર્ષની ઉંમરની થઈ ત્યારથી માંડીને આજ સુધી મેં જે જે એકાદશીના વ્રતો કર્યા છે અને એનું જે જે પુણ્ય સંચિત થયું છે એ બધાના પ્રભાવથી આપને દરેક પ્રકારનું મનવાંછિત સુખ પ્રાપ્ત થશે, આપનો વૈભવ સ્થાયી થશે અને આપની નગરી કલ્પના અંત સુધી અવિનાશી બનશે. હે નૃપ શ્રેષ્ઠ, આ પ્રમાણે રમા એકાદશીના વ્રતના પુણ્યના પ્રભાવથી ચંદ્રભાગા દિવ્ય ભોગ, દિવ્ય રૂપ અને દિવ્ય આભૂષણોથી વિભૂષિત થઈ પોતાના પતિની સાથે મંદરાચલ પર્વતના શિખરો પર વિહાર કરવા લાગી. હે રાજન, મેં તમારી સમક્ષ રમા નામની એકાદશીનું વર્ણન કર્યું છે. આ એકાદશી ચિંતામણી જેવી જ તેમજ કામધેનુ જેવી હોય બધા જ મનોરથો પૂર્ણ કરવાવાળી છે. મેં બંને પક્ષોની એકાદશીઓના વ્રતોનું મહાત્મ્ય આપને કહી સંભળાવ્યું. બંને પક્ષની એકાદશીઓ એક સરખી જ પાપનાશક તેમજ એક સરખું પુણ્ય ફળ આપવાવાળી છે. જેવી શુક્લ પક્ષની એકાદશી છે એવી જ કૃષ્ણ પક્ષની એકાદશી પણ છે. એમાં ભેદ રાખવો જોઈએ નહીં. જેવી રીતે સફેદ રંગની ગાય હોય કે કાળા રંગની ગાય હોય, પરંતુ તેમનું દૂધ તો એક સરખું જ હોય છે. એવી જ રીતે અજવાળિયાની એકાદશી હોય કે પછી અંધારિયાની એકાદશી હોય, બંનેના વ્રતનું ફળ તો એક સરખું જ પુણ્યદાયી હોય છે. જે મનુષ્ય આ રમા એકાદશીના વ્રતના મહાત્મ્યને સાંભળે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થાય છે અને વિષ્ણુ લોકમાં જાય છે. આ પ્રમાણે આસો માસની વદ પક્ષની રમા એકાદશી વ્રત કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય, બોલો માતા લક્ષ્મીની જય. મિત્રો, આસો માસના વદ પક્ષમાં આવતી રમા એકાદશી પુણ્યશાળી, પ્રભાવશાળી અને અત્યંત ફળદાયી કહેવામાં આવી છે. આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થઈ ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પણ ધન્યતા પ્રાપ્ત થાય છે. આ પૃથ્વી પર સંસારના તમામ સુખ ભોગવી અંતે વૈકુંઠને વાસ થાય છે. મિત્રો, આ એકાદશીથી જ દિવાળીના તહેવારોની શરૂઆત થાય છે. માતા લક્ષ્મીની આપણા ઘરમાં પધરામણી થાય, માતા લક્ષ્મીની કૃપા જીવનમાં હંમેશા બની રહે, આખું વર્ષ સુખ સમૃદ્ધિથી પસાર થાય એ માટે રમા એકાદશીથી લઈ નવા વર્ષ સુધી ઘરમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે.
ઘરના ઉંબરે સાથિયા કરવામાં આવે છે, સુંદર રંગોળી કરવામાં આવે છે. ઘરને આસોપાલવના કે રંગબેરંગી તોરણથી સુશોભિત કરવામાં આવે છે. આવી રીતે માતા લક્ષ્મીના આગમનની તૈયારી આ રમા એકાદશીથી જ શરૂ થઈ જાય છે. આથી જ આપણા હિન્દુ ધર્મમાં રમા એકાદશીનું ખૂબ મહત્ત્વ છે. આથી એકાદશીનું આ વ્રત સુખ સૌભાગ્ય આપનારું છે, જીવનમાં પ્રગતિ લાવનારું છે, મનોકામના પૂર્ણ કરનારું છે. તો મિત્રો, આ હતું રમા એકાદશી વ્રતનું મહાત્મ્ય, પૂજન વિધિ, આ દિવસે કરવાના ઉપાયો અને વ્રતની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.